આજ તો આપણે હાથમાં આવી ગયો કરપો ટ્રેક્ટર અને હાકી નાખ્યો તલવારા ઢગલા ઉપર રોટાવેટર અને કાઢી નાખ્યા રોટાવેટરના ઢગલાના, સોરી તલના ઢગલાના સોયદરા.
બસો રૂપિયા ચાર વાળા, બસો રૂપિયા.
આ કુંઠી એક કુંઠી બે બે લાખની એ જુઓ ભાઈ ભાઈ. જો મિત્રો અહીં કણે આપણે રોટાવેટર રાખીએ અને બાજુના ખેતરમાં જુઓ, આ તમારો ત્રાસ જાણે કેમ ગાયનું ને ભેંસનું એવડ હોય એવી રીતના અહીંયા રોજડા રખડ્યા. જો તો કેટલા. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? કારણ કે મજામાં જ હશો તમે, હું પણ મજામાં જ છું. સોરી, કાંઈક લાઈન ભૂલાઈ ગઈ એવું લાગે તો ફરીથી થઈ જાય. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો અહીં કણે આપણે પહોંચી આવ્યા છીએ. અહીં કણે સમજો, આપણે સમજવું હે ને, એકદમ ક્યુટી ભાઈ. તો મિત્રો આપણે બળદને ચારી હીરા સવાર સવારના અને બિલકુલ એકદમ મસ્ત નજારો છે વાડીનો. પછી આપણે અહીં કણે રોપાવાર સડ્યું છે ત્યાં આવી ગઈ. આ બધું કાઢવાનું જો મજૂર જોઈએ છે, કોઈ હોય તો કહેજો. આવો આવું છે અહીંયા જો મિત્રો. અહીં આપણે રોપા ચોખા કરી હીરા અને કાલ પછી હાથીડો આવી ગયો છે વરીણિયા. રસ્તામાં હાથીડો જાય રહ્યો જોયો ના, આપણે અહીંયા કે રોપા ચોખા કરી હીરા. તો અહીંયા કણે પાણી ચાલુ થઈ ગયું છે, તમને દેખાતું હશે, કારણ કે રોપા થઈ ગયા છે એકદમ ચોખ્ખા, ચાંદી જેવા ખડ ફગાવી દીધું છે આ બાજુ ને એકદમ મસ્ત સુંદર એવા થઈ ગયા છે. જુઓ કરી નાખ્યો છે ખડ ચોખ્ખો, તમે થોડી વાર પહેલાં દેખાતું જ હતું કેવું હતું આમ જો. અને કરી નાખ્યો છે પાણી ચાલુ, કારણ કે વરસાદ હજી આવ્યું નહીં એટલે આપણે પાણી ફરજિયાત ચાલુ કરવું પડ્યું, કારણ કે અમુક વસ્તુના રોપા ઉધડકી ગયા હતા એટલે પછી નવા નાખ્યા છે એટલે આપણે પાણી ચાલુ કર્યું છે. હવે જો તમને લાઈન દેખાતી હશે, થઈ ગઈ છે એકદમ ચોખ્ખી. અને ઇધર સે પાણી ચાલુ હો ગયા, એકદમ બઢિયા સા પાણી ચાલુ કિયા હમને. જુઓ કંઈક આવી રીતે અહીંયાથી પાણી ચાલુ કર્યું છે આપણે. પાણી ચાલુ થઈ ગયું છે. આપણે હવે જશું આગળ. આ પાવડાની મદદથી આપણે આ બધું ચોખ્ખું કર્યું હોય, ઇસકો પાવડા બોલતે કરી નાખ્યો ખબર ને. આપણે જઈએ છીએ હવે સીધા હવે. મિત્રો આપણે આવી ગયા હતા ઘરે, ઘરેથી ટ્રેક્ટર લઈને નીકળી. શિવ શક્તિ જુઓ તમે ખાલી. મિત્રો આ છે રૂડો અને રૂપાળો કરપો. આપણે કરપાને લઈને નીકળી ગયા અહીં વાડી તરફ અને આમાં જોડાવાને રોટાવેટર, અને રોટાવેટર આપણે હાંકવા જવાનું હોય તો જો હાલે તો જા અને બાવડી આમ ગા હાલે હો. બાકી ફાયરિંગ કા કમાલ હે સજ્જણા.
તો મિત્રો, આપણા કરપાની આગળ આવી ગયા ડોબા. ના કરપો આજ ગોબા ઉપર દે અમે ડોબા હટી ગયા સાઈડમાં અને આપે થોડા થોડા સાઈડમાં હતા. બાકી ડોબાના ગોબા ઉપર દે કરપો બાકી. તો મિત્રો, અહીં કણે આપણને રોટાવેટર પ્રવીણભાઈ જોડાવી દીધો છે. જુઓ રોટાવેટર એ પણ અહીંયા કરપા ઉપર આ છે કરપો આપણો. અહીંયા પ્રવીણભાઈ આપણને ગભો સુપ્રીમ ભેટ આપે છે. પ્રવીણભાઈ આપો ગભો આપો. જો ગભા ભાઈ રાખી દીધો. શું ખબર હે આમાં જે જો હું આ હા સાવા થઈ જાય. તો ચલો આપણે જઈએ રોટોવેટર ચલાવવા માટે. તો હવે આ બ્લુ ઘોડો ઉપડી ગયો છે, એટલે કે કરપો. ખચક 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 કરતા કરતા નીકળી ગયા અહીંયા. હવે જોયું, હાઇડ્રોલિક અધર કરવી પડશે એવું લાગે. હાઇડ્રોલિક માપની અધર કરી આપણે નીકળી ગયા છીએ. પાછળ કોઈ આવતું નથી. ચલો આપણે જઈએ. તો મિત્રો, આપણે અહીં આગળ જતા જો આ ભેંસ લઈને માલધારી કોણ આવે એ જુઓ તમે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આ પટેલભાઈ, આ જો આપણા પટેલભાઈ આવી ગયા.
બાપુ, અમારે આજ રાહુલભાઈ મળ્યા બાપા.
આ જો આ બધો માલ તમારું છે?
હા બાપા, આ બધા આપણું હે. બસો રૂપિયા, બસો
અરે અરે ભાઈ જો કરોડો ને કરોડો માલના માલિક છે ભાઈ. જુઓ
બસો રૂપિયા ચારો, બસો રૂપિયા. કોઈને પણ મોકલી દો,
આ કુંઠી, એક કુંઠી બે બે લાખની એ જુઓ.
કોઈને પણ મોકલી દો, બસો રૂપિયા, બસો.
ભાઈ ભાઈ, તો આપણે જશું વાડી તરફ.
પછી આપણે પહોંચ્યા વાડીએ, જ્યાં હાંકવાનું હતું આપણે રોટાવેટર. અને આગળ ઢગલા જોઈને તો એવું લાગે કે કરપો આપણું ક્યાંક ઉખલી નહીં જાય તો સારું. અને રોટાવેટરને બહુ બર પડતું હતું, એટલે કે રોટાવેટર કે મને મૂકી દે, તું આવી અત્યાચાર મારા ઉપર ન કર. પણ તોય આપણે લેવરો લેવર હાંકવા માંડી ગયા. જુઓ તમે, ક્યાંક ક્યાંક ઊભો રહી જતો.
જો મિત્રો, અહીં કણે આપણે રોટાવેટર રાખીએ અને બાજુના ખેતરમાં જુઓ આ તમારો ત્રાસ. જાણે કેમ ગાયનું ને ભેંસનું એવડ હોય એવી રીતના અહીંયા રોજડા રખડ્યા. જો તો કેટલા તમે ગણો તો એકવાર, તમે ગણીને કમેન્ટ કરજો કેટલા હે. આ એક બ્લેક મામ્બા હે, બાકી બધા એવું રાતા કલર જેવા હે. હા, આનું ત્રાસ છે જો આનું છે ને. કેટલા હે જોયે ને કમેન્ટ કરી દો કેટલા છે. ચલો પછી આવી ગયા આપની બાજુ બીજી વાડીમાં તલ કાઢ્યા ત્યાં, અને ત્યાં પણ આપણે રોટાવેટર ચલાવવા મળી ગયા. જો કંઈક આવી રીતના ભૂકો થાય છે. આપણે તો આપણે હાકી લીધો છે. એક ઉથલા વારે એટલે થઈ જાય ચાકા જેવો. જો અને પાછળ આપણે બગલા જોવા આવે કે કેવી રીતના ભૂકો કરે એમ. જો તો મિત્રો અહીં ગણે જો સુરજ દાદા એકદમ હાથમી ગયા છે અને એકદમ અંધારો પડવાની તૈયારીમાં. જો બગલા પણ એના ઘરે જાય છે. હવે હું રોટાવેટર રાખું પણ તો બગલા હવે ઘરે ભાગી જાય કે એને હવે અંધારો પડવાની તૈયારી છે એટલે બગલા ઘરે જાય છે. અને અહીં કણે આપણું રોટાવેટર ખાલી આટલું બાકી છે, આમાં હજી ઉથલ વારવાની છે અને પછી આ બાજુ બે હાર બાકી છે, એટલું એટલું છે. આ બાજુ બધું થઈ ગયું કમ્પ્લીટ અને આપણે હાલ પણ થઈ ગયા પચાસ ટકા ધૂળમાં ભરાઈ ગયું આજ. જો હમણાં વરસાદ નથી એટલે આ બધી ધૂળ ઉડે છે, જોઈ લો. નીચે તો નહીં, ઉપર ઉપર ફોકલ છે થોડી. અને એવું છે ને અંધારો પડવા આવ્યો તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આ ટ્રેક્ટર કેવો લાગ્યો તે પણ કમેન્ટ જરૂરથી કરો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.